ગોંડલ તાલુકાના કોલીથડ અને હદમટાળા ગામોમાં ધોધમાર વરસાદ અને ભારે પવન સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો, જેના કારણે ખેડૂતો ખુશ છે. કોલીથડથી હદમતાળા રોડનું કામ ચાલુ હોવાથી ભારે વરસાદને કારણે રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગોંડલ તાલુકાના કોલીથડ અને હડમતાળા ગામોમાં ધોધમાર વરસાદ અને ભારે પવન સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો, જેના કારણે ખેડૂતો ખુશ છે. કોલીથડથી હડમતળા રોડનું કામ ચાલુ હોવાથી ભારે વરસાદને કારણે રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હડમતાળા અને ગામના મોટા ચેકડેમો ઓવરફ્લો થયા છે, જેનાથી પાણીનો પ્રવાહ વધ્યો છે. કોલીથડથી હડમતાળા રોડ પર ચાલી રહેલા કામને કારણે ડાયવર્ઝન રોડ પર પાણી ફરી વળતા રાહદારીઓમાં મુશ્કેલી આવી રહી છે. આ વરસાદી માહોલને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, જે ખેડૂતો માટે આનંદદાયક છે. Bureau report, Janadesh news, Rajkot.